ઓમ નમઃ શિવાય. દેવોના દેવ મહાદેવને સમર્પિત વિક્રમ સંવત 2082નું નવું વર્ષ અને મહાપર્વ મહાશિવરાત્રિ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ જૂનાગઢના ભવનાથના તળેટીમાં દેવાધિદેવ મહાદેવની મહાશિવરાત્રિના ભવ્ય મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વર્ષે મહાશિવરાત્રિ ખાસ છે, કારણ કે ભવનાથમાં આ વખતે મિની કુંભ મેળો પણ યોજાઈ રહ્યો છે અને તેની ભવ્ય તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. આ વિડીયોમાં તમને મહાશિવરાત્રિમાં ભવનાથ કેવી રીતે આવવું, રહેવા માટે કયા કયા ઉતારા મળશે, ભંડારા અને ભોજનની વ્યવસ્થા, કેટલા અને કયા કયા કલાકારો આવશે, રવેડી ક્યારે અને કયા માર્ગથી નીકળશે અને તેમાં કયા કયા અખાડા સામેલ રહેશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં અંત સુધી જરૂર જોજો. અને જો તમને માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો મહાદેવના ભક્તો સુધી જરૂર પહોંચાડજો. તો ચાલો શરૂ કરીએ Bhavnath Mahashivratri 2026ની સંપૂર્ણ માહિતી. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો તમે અમદાવાદ, રાજકોટ અથવા ગુજરાતના અન્ય કોઈ પણ શહેરથી જૂનાગઢના ભવનાથ મહાશિવરાત્રિમાં આવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. સૌપ્રથમ વાત કરીએ તો બસ દ્વારા ભવનાથ કેવી રીતે પહોંચવું. અમદાવાદ અને રાજકોટથી જૂનાગઢ માટે નિયમિત જીએસઆરટીસી તથા પ્રાઇવેટ બસો ઉપલબ્ધ છે, જે સીધી તમને જૂનાગઢ બસ સ્ટેન્ડ સુધી પહોંચાડે છે. જૂનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટીનું અંતર લગભગ 4થી 5 કિલોમીટર છે. મહાશિવરાત્રિના મેળા દરમિયાન જીએસઆરટીસી દ્વારા વિશેષ નવી બસ સેવા શરૂ કરવામાં આવી છે, જે દર 10-10 મિનિટે બસ સ્ટેન્ડથી ભવનાથ માટે ચાલુ રહેશે. ટિકિટની વાત કરીએ તો 20થી 25 રૂપિયા ટિકિટ રહેશે, જે ભક્તો માટે ખૂબ જ સગવડભર્યો છે. હવે વાત કરીએ જો તમે ટ્રેન દ્વારા આવો છો તો જૂનાગઢ રેલવે સ્ટેશનથી ભવનાથ તળેટીનું અંતર લગભગ 5 કિલોમીટર જેટલું રહેશે. રેલવે સ્ટેશનની બહારથી ઓટો રિક્ષા અને લોકલ વાહનો ઉપલબ્ધ હોય છે, જે તમને સીધા ભવનાથ તળેટી સુધી લઈ જાય છે. આ રીતે બસ કે ટ્રેન બંને માધ્યમથી ભવનાથ મહાશિવરાત્રિમાં પહોંચવું ખૂબ જ સરળ છે. મિત્રો, જો તમે તમારું પોતાનું ખાનગી વાહન, બાઇક કે કાર લઈને ભવનાથના મહાશિવરાત્રિમાં આવવાનું વિચારી રહ્યા છો તો આ માહિતી ખાસ ધ્યાનથી સાંભળજો. મહાશિવરાત્રિના મેળા દરમિયાન ભક્તોની સુવિધા માટે વિશેષ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. જો તમે મેળા શરૂ થવાના 2 દિવસ પહેલાં ખાનગી વાહન લઈને આવો છો તો તમને ભવનાથ તળેટી સુધી વાહન લઈ જવાની મંજૂરી આપવામાં આવશે, પરંતુ મહાશિવરાત્રિના એક દિવસ પહેલાં અને ખાસ કરીને 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના મુખ્ય દિવસે ખાનગી વાહનો માટે ભવનાથ તળેટી સુધી જવાની મંજૂરી રહેશે નહીં. આ દિવસોમાં તમારે તમારું વાહન ગીરના દરવાજા પાસે બનાવેલી વિશેષ પાર્કિંગ જગ્યામાં પાર્ક કરવાનું રહેશે.
ગીરના દરવાજા પાર્કિંગથી ભવનાથ તળેટી સુધી જવા માટે ઓટો રિક્ષા અને લોકલ વાહન સેવા નિયમિત રીતે ચાલુ રહેશે, જેથી ભક્તોને કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય. આ રીતે ખાનગી વાહન લઈને આવનારા ભક્તો માટે પાર્કિંગની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આગળના ભાગમાં અમે વાત કરીશું રહેવા માટેના ઉતારા, ભંડારા અને રવેડીની સંપૂર્ણ માહિતી. વિડીયોને અંત સુધી જોતા રહેજો. જો વિડીયોમાં મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મહાશિવરાત્રિના મેળા દરમિયાન ભવનાથ તળેટીમાં આવનાર ભક્તો માટે રહેવા અને જમવાની વ્યાપક અને સગવડભરી વ્યવસ્થા કરવામાં આવી છે. મેળા દરમિયાન ભવનાથ વિસ્તારમાં ઘણા ઉતારાઓ અને આશ્રમો ભક્તો માટે ખુલ્લા રહેશે. તેમાંથી સૌથી પહેલાં આપા ગીગાનો ઓટલો, જે ભક્તો માટે રહેવા અને આરામ માટે ઉપલબ્ધ રહેશે. તે પછી અમદાવાદવાળાનો ઉતારો પણ મોટી સંખ્યામાં ભક્તોને રહેવાની સુવિધા પૂરી પાડશે. આ ઉપરાંત ભવનાથ તળેટીના મેળામાં વિસ્તારમાં ઠેક ઠેકાણે ભંડારાઓ અને ભોજન વ્યવસ્થા વિનામૂલ્યે સતત ચાલુ રહેશે. ભક્તો શાંતિપૂર્વક પંગતમાં બેસીને પ્રસાદ સ્વરૂપે ભોજન લઈ શકશે એવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રીતે મહાશિવરાત્રિના મેળામાં ઉતારા અને જમવાના મામલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, ભવનાથના મહાશિવરાત્રિના મેળામાં દિવસો જેટલો જ રાત્રિનો માહોલ પણ અદ્ભુત અને ભક્તિમય હોય છે. મેળા દરમિયાન દરરોજ રાતે ભવનાથ તળેટી અને આસપાસના વિસ્તારમાં ઠેક ઠેકાણે ભજન, ડાયરા અને લોકસંગીતના કાર્યક્રમો યોજાશે. પ્રખ્યાત કલાકારો ઉપરાંત સ્થાનિક ભક્ત કલાકારો દ્વારા શિવભક્તિનો ભરપૂર ડાયરા રજૂ કરવામાં આવશે. રાત્રે આખી મહેફિલ શિવનામ, ભજન અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજતી રહેશે. પરિવાર સાથે આવનાર ભક્તો માટે આ ડાયરા ભક્તિ સાથે આનંદનો અનોખો અનુભવ કરાવે છે. આ રીતે મહાશિવરાત્રિના દિવસોમાં ભવનાથમાં દરરોજ રાતે ભક્તિ અને સંગીતનો મહોત્સવ ચાલુ રહેશે. આગળના ભાગમાં અમે વાત કરીશું રવેડી, અખાડા અને સાધુ સંતોની વિશેષ હાજરીઓ વિશે. વિડીયો અંત સુધી જોતા રહેજો. મિત્રો, આપણે ભવનાથ મહાશિવરાત્રિની વાત કરીએ તો સૌપ્રથમ વિશેષ અને આકર્ષણ સ્વરૂપ બાબત અહીં આવતા વિવિધ અખાડા અને સાધુ સંતોની હાજરી. મહાશિવરાત્રિના મેળા દરમિયાન ભવનાથ તળેટીમાં ઘણા બધા અખાડા સ્થાપિત કરવામાં આવે, જેમ કે મહામંડલેશ્વર અખાડા, કિન્નર અખાડા, ભારતી આશ્રમ, ઇન્દ્ર ભારતી આશ્રમ જેવા વિવિધ અખાડાઓ અહીં જોવા મળશે. આ ઉપરાંત દેશમાં અલગ અલગ પ્રદેશોમાંથી આવેલા હજારો સાધુ સંતો પોતાની ધૂણી જગાવીને ભવનાથ તળેટીમાં બેસી ગયા હશે. અહીં તમને નાગા સાધુ, બાવા અને વિવિધ સંપ્રદાયના સંતો દર્શન આપતા જોવા મળશે, જેના સંખ્યાની ગણતરી કરવી અગમ્ય છે. હવે વાત કરીએ તો મહાશિવરાત્રિના સૌથી પવિત્ર અને ભવ્ય પ્રસંગની, એટલે કે રવેડીની.
મિત્રો, 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે સાંજના સમયે ભવનાથની રવેડીનો પ્રારંભ થશે. આ રવેડી ભવનાથ તળેટીના નિર્ધારિત માર્ગ પરથી આગળ વધશે. આ દિવસે સાંજના સમયથી ભક્તોની અવરજવર થોડા સમય માટે બંધ કરી દેવામાં આવશે. જેથી જો તમે રવેડી જોવા માંગતા હોય તો 15 તારીખે બપોરે પહેલાં ભવનાથ તળેટીમાં પહોંચી જવું અત્યંત જરૂરી છે. રવેડી પહેલાં માર્ગોની સંપૂર્ણ રીતે સાફ કરવામાં આવશે, પાણીથી ધોવામાં આવશે અને સુંદર રંગોળીથી રસ્તાઓને શોભાવવામાં આવશે. પછી શરૂ થશે મહાશિવરાત્રિની ભવ્ય રવેડી. આ રવેડીમાં બધા અખાડા, ઉતારા, સજાવેલી પાલખીઓ, વિવિધ પ્રકારના સાધુ સંતો, નાગા સાધુ અને બાવાઓ મોટી સંખ્યામાં સામેલ રહેશે. અંતમાં આ સંપૂર્ણ રવેડી ભવનાથ મંદિરની બાજુમાં આવેલી મૃગીકુંડ ખાતે પહોંચશે, જ્યાં રવેડીમાં સામેલ સાધુ સંતો પવિત્ર સ્નાન કરશે. માન્યતા મુજબ આ પવિત્ર રવેડીમાં ભગવાન મહાદેવ અને ચિરંજીવી અશ્વત્થામા પણ અદૃશ્ય સ્વરૂપે હાજર રહે છે અને મૃગીકુંડમાં સ્નાન કરે છે. આજથી ભવનાથ મહાશિવરાત્રિનું આ પવિત્ર ચક્ર સંપૂર્ણ થાય છે. આ સાથે અમે આ વિડીયોનો અંત કરીએ છીએ. જો તમે આ વિડીયો માહિતી ઉપયોગી લાગી તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.